તાપે જિલ્લામાં વિશ્વ બાળ મજૂર દિવસ તરીકે ઉજવણી કરવામાં આવી આજ રોજ સોનગઢ સાર્વજનિક હાઈસ્કૂલના છોકરાઓ દ્વારા રેલી કાઢી બસ સ્ટોપ થઈ પાછી સ્કૂલ પર આવી હતી ને બાળ વિકાસ અધિકારીએ જણાવ્યું કે બાર જૂનના દિવસે વિશ્વ બાળમજૂર દિવસ તરીકે ઉજવવામાં આવ્યો જાણકારી આપી લોકોને ન કરાવવા માટે માટે બાળકોને શિક્ષણ અપીલ કરી દર વર્ષે દિવસે સમગ્ર વિશ્વમાં વિશ્વ બાળમજૂર નિર્મૂલન દિવસ ઉજવવામાં આવે છે આ દિવસનો ઉદ્દેશ છે બાળકોને મજૂરીના ખૂંભમાંથી બહાર આવી તેમને શિક્ષણ આરોગ્ય અને સલામત બાળ પણ આપવું જેમાં આપણો દેશ પણ આ દિશામાં સતત પ્રયત્નશીલ છે જેમાં રાજ્ય અને જિલ્લાની ટાસ્ક ફોર્સો મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહી છે તાપી જિલ્લાની વાત કરીએ તો ટાસ્ક ફોર્સ દ્વારા વર્ષની અંદર ચોત્રીસ રેડ પાડવામાં આવી જેમાંથી એક બાળક અને બાર તરુણોને રેસ્ક્યુ કરવામાં આવ્યા રેસ્ક્યુ કરાયેલ બાળકને બાળ કલ્યાણ સમિતિ સીડબ્લ્યુ પાસે મોકલવામાં આવ્યા જ્યાં તેની સાચવણી અને પુનર્વસનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી આ ઉપરાંત દસ નોટિસો ઇસ્યુ કરવામાં આવી અને લેબર કોડ દ્વારા સાત કેસોમાં દોષિતને સજા કરવામાં આવી દંડ સ્વરૂપે અઠ્ઠાવન રકમ બેક વેજીસ તરીકે ચૂકવવામાં આવી હતી આ તમામ પગલાં પોલીસ બાળ રક્ષણ વિભાગ અને એનજીઓના સહયોગથી હાથ ધરવામાં આવ્યા નોંધનીય છે કે બાળ મજૂરીને નાથવા માટે દર વર્ષે તારીખ બાર જૂનને વિશ્વ બાળ મજૂરી વિરોધી દિવસ તરીકે ઉજવવામાં આવે છે ભારત સરકારે વર્ષ ઓગણીસો છ્યાસીમાં બાળ મજૂરી નિષેધ અને નિયમન કાયદો પસાર કર્યો આ અધિનિયમ જીરોથી ચૌદ વર્ષના બાળકોને કોઈપણ પ્રકારના કામ પર રાખવા માટે સંપૂર્ણ પ્રતિબંધ મુકાયો છે આ ઉપરાંત ચૌદથી અઢાર વર્ષના તરુણને જોખમી ધંધાઓમાં પ્રતિબંધ અને બિન જોખમી ધંધા વ્યવસાય પર રાખવા માટે જરૂરી નિયમ હેઠળ જોગવાઈ કરવામાં આવી છે બાળ અને તરુણ શ્રમયોગી પ્રતિબંધ અને નિયમન કાયદાનો ભંગ કરનાર સામે દંડની જોગવાઈ કરવામાં આવી છે જેમાં ગુજરાત સરકારે સુધારો કર્યો છે આ કાયદામાં દંડની જોગવાઈમાં સુધારો કરનાર ગુજરાત એકમાત્ર રાજ્ય છે ગુજરાતમાં કરવામાં આવેલા સુધારા મુજબ કાયદાના ભંગ બદલ છ માસ થી બે વર્ષ અસરકારક અમલીકરણ માટે દરેક જિલ્લામાં અધ્યક્ષતામાં એક વિશેષ જિલ્લા ટાસ્ક ફોર્સની રચના કરવામાં આવે છે આ ટાસ્ક ફોર્સ દ્વારા દર મહિને નિયમિત બેઠક યોજી રેડનું આયોજન કરી બાળમજૂરીને મુક્ત કરાવે છે બાળમજૂરી અટકાવવા માટે રેડ કર્યા બાદ બાળકોને રેસ્ક્યુ કરી તેમનું રિહેબિલિટેશન પુનર્વસન પણ બે હજાર બે થી ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન દ્વારા શરૂઆત કરવામાં આવી હતી આનો મુખ્ય હેતુ એ છે કે બાળકો બાળમજૂરી માંથી મુક્ત થાય અને અભ્યાસ તરફ વળે અને જો આ મુક્ત કરવા માટે આવું કોઈ બાળક આપણને દેખાય તો ચાઇલ્ડ લેબર આપણને કોઈ લારી ગલ્લા દુકાનમાં કામ કરતો દેખાય તો આપણે ચાઇલ્ડ હેલ્પલાઇન નંબર દસ અઠ્ઠાણું પર આપ કોન્ટેક કરી શકો છો દસ અઠ્ઠાણું પર કોન્ટેક્ટ કરવાથી અમને કોલ રિફર થાય છે અને બાળકોને અમે રેસ્ક્યુ કરીને બાળકને શૈક્ષણિક આરોગ્ય પુનઃસ્થાપનની કામગીરી કરીએ છીએ આજે કાર્યક્રમ યોજવામાં આવ્યો જેનાથી લોકોને શું સંદેશ આ કાર્યક્રમ થી જે આપડા સોનગઢ અ શેરી જે દુકાનદાર છે એ લોકોને ખ્યાલ આવશે કે બાળ મજૂરી રાખવા થી શું બાળકો ને ગેર લાભ થાય છે બાળ મજૂરી ને આપડે શાળા એ મોકલવું જોઈએ આપડી દુકાન મા કામગીરી માટે ના રાખવી જોઈએ બાળ મજૂર રાખે તો શું કાયદો લાગુ પડે બાળ મજૂરી રાખે તો એને આપણે અ એક લાખ સુધી દંડ અને બે વર્ષ ની જેલ સજા થાય છે બાળ મજૂર ના પાછળ એક વર્ષ તાપી જિલ્લામાં મા કેસ નોંધાયા અ બાળ મજૂરી અટકાવવા માટે સરકારે લીધેલા પગલાઓ કયા છે સરકારે લેબર એક્ટ બનાવ્યો છે એના માટે આપણે મંથલી ઘણી ટાસ્ક ફોર્સ કરીએ છીએ રેકી કરીએ છીએ કોઈ બાળક એવું દેખાય તો તેમાં લેબર ડિપાર્ટમેન્ટ છે સભ્ય સચિવ તરીકે બાળ સુરક્ષા કચેરી છે આરોગ્ય વિભાગ છે શિક્ષણ વિભાગ છે સાથે રહીને બાળકનું રેસ્ક્યુ કરીને બાળકને જે જરૂરિયાત હોય એ સર્વ પૂર્ણ કરીએ છીએ તાપી જિલ્લામાં કચેરી ક્યાં આવેલી છે તાપી કચેરી જિલ્લા બાળ જિલ્લા બાળ સુરક્ષા કચેરી બ્લોક નંબર પાંચ અને લેબર ડિપાર્ટમેન્ટ બ્લોક નંબર બાર માં આવ્યું છે રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની જિલ્લા બ્યુરો ચીફ તાપી